અગર ચૈતર વસાવા એનો ફેટ પકડ્યો હશે તો એનો ફેટ એવી રીતે નહીં ફાટે, આટલો જ ફાટેલો છે, બાકી નીચે સુધી ઉતરી જાય. ને અગર ગ્લાસ જો તૂટેલો છે ને, ગ્લાસનું ઉપર જ પડે, એક ગ્લાસ ટેબલ પરથી પડે ને તો ઉપર
તો મિત્રો, હાલ તમે જે આ કાકાનો વિડીયો જોઈએ, હું તમને આગળ પૂરો બતાવું છું. ખરેખર એ જોઈને તમને પણ બધાને થશે કે યાર, ચૈતરભાઈ વસાવાને જેલમાં ગયે એક મહિનો જેટલું થવા આવ્યું છે અને છતાં પણ એમના જે સમર્થકો છે, એમના જે ચાહકો છે, એ હજુ પણ એમનો સાથ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાએ જો સામેવાળા વ્યક્તિને જો ગ્લાસ છૂટો ફેંક્યો હોત ને માર્યો હોત તો એમનું આટલી ઘડા માથું ફૂટી ગયું હોત અને ત્યાં દુનિયાની અંદર ના હોત. એ વાત સાચી પણ છે, જો કદાચ એવો જોરથી ગ્લાસ ફેંકવામાં આવે તો સામેવાળા વ્યક્તિનું જે માથું ફૂટી પણ જવું જોઈએ અને એવું થયું જ નથી વાસ્તવની અંદર. છતાં પણ ચૈતરભાઈ વસાવાને જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. તો સૌથી પહેલા તમે એકવાર ભાઈનો અત્યારે જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જોતા જો. અને વાત કરવામાં આવે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી છૂટશે, તો મિત્રો એનું કાંઈ નક્કી નથી. હજી સુધી એમના જામીન નથી મંજૂર થઈ રહ્યા કે ના તો રજૂઆત કરવાનો મોકો મળી રહ્યો છે, કારણ કે ચૈતરભાઈ વસાવા એક સાચા વ્યક્તિ હતા અને સાચા વ્યક્તિ સામે પ્રજા હોય છે, પરંતુ અમુક લોકો નથી હોતા. હવે તો યાર બધાએ આદિવાસી સમાજના લોકો ભેગા પણ થઈ ગયા છે. એકવાર જે મિટિંગ ભરાણી હતી એમને તમને બધાને જાણ છે. તો એકવાર તમે અત્યારે ભાઈનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જોતા જો અને ભાઈ વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો.
તૂટેલો છે ને, ગ્લાસનું ઉપર જ પડે, એક ગ્લાસ ટેબલ પરથી પડે ને તો ઉપરનો જ ભાગ તૂટે, બાકી ફેંકે તો કાચના ચૂરા ચૂરા થઈ જાય. હા, કાં તો એને માથામાં લાગે તો માથું ફૂટી જાય. પણ આવું છે જ નથી. ને પોલીસવાળાને મારે એટલું સૂચના છે કે તમે ધારાસભ્ય જે પદ પર બેઠેલા માણસને તમે ખેંચી લઈ જાઓ એ કેટલું વ્યાજબી કહેવાય? હા, આ એસપી શું કરે છે, પોલીસ ડિપાર્ટમેન્ટ શું કરે, અને ત્યાંના પીએસઆઈ શું કરે છે? હા, પછી તમારે મારા જેવાનું તો કોઈ હેસિયત નથી ને અહીંયા તો. હા, આ એક નંબરનો આ ભાજપ સરકારનો લૂલો, પેલો શું ખાવાનું નહીં મળે ને એટલે ગમે તે એમાં.